ક્ષત્રાણીઓની અસ્મિતા અને પાઘડીના સ્વાભિમાન સંદર્ભે એક પહેલના ભાગરૂપે બધા ક્ષત્રિયોને એક મંચ પર લાવવાની નેમ સાથે અમદાવાદ ખાતે બાવીસમી ડિસેમ્બરના રોજ ક્ષત્રિય એકતા મહાસંમેલનનું આયોજન કરવામાં આવ્યું છે, જે અંતર્ગત ભરૂચ સહિત ગ્રામ્ય વિસ્તારોમાં આમંત્રણ રૂટ યાત્રા સંદર્ભે કરણી સેનાના રાષ્ટ્રીય અધ્યક્ષ રાજ શેખાવત સહિત અન્ય અગ્રણીઓએ ભરૂચ ખાતે પત્રકાર પરિષદ યોજી હતી. ભરૂચ જૈન રાજપૂત છાત્રાલય ખાતે આયોજિત પત્રકાર પરિષદમાં તેઓએ જણાવ્યું હતું કે સરકાર દ્વારા ક્ષત્રિય સમાજની અસ્મિતા અને સ્વમાનને ઠેસ લગાવવામાં આવી રહી છે. આવા પ્રહારના ઉત્તર રૂપે અમદાવાદ ખાતે ક્ષત્રિય એકતા મહાસંમેલનનું આયોજન કરવામાં આવ્યું છે, જેમાં તમામ રાજકીય અગ્રણીઓને આમંત્રણ પાઠવવામાં આવ્યા છે, જે બાદ તમામ રાજ્યો ખાતે પણ આવા મહાસંમેલનના આયોજન આગામી દિવસોમાં કરવામાં આવશે.
ક્ષત્રિય કરણી સેનાના જે પરિવાર છે એ દરેક જિલ્લાના ગામડે ગામડે યાત્રા કરી ચોખા કંકુ આપીને ક્ષત્રિય સમાજને આમંત્રિત કરવા માટે ગામડે ગામડે ફર્યું છે. અને શા માટે આયોજન છે એ માટે પણ આપણે જણાવવું તો પડે ને એમને, ભાઈ શા માટે તમને બોલાવી રહ્યા છે. એટલે એમને એ તમામ વિષયો પર જાણકારી આપવા માટે અમે લોકો ગામડે ગામડે જઈ રહ્યા છીએ અને એમને આમંત્રિત કરી રહ્યા છીએ મિત્રો. અને ગરાસદાર, કાઠી, કારડિયા, નાડોદા, હાથી, માહિયા, જાગીરદાર અને ક્ષત્રિય ઠાકોર સમાજ આપણું છે. અમે લોકસભા વખતે જે વિરોધ હતો એ સ્વાભિમાની લડત અમે હારી ગયા. શા માટે? કારણ કે અમે એક નહોતા. ક્ષત્રિય જે એકત્રીસ ટકા જે ક્ષત્રિયો છે એક મંચ ઉપર હોત તો એ લડાઈ અમે ના હાર્યા, કે એકત્રીસ ટકા બહુ હોય સાહેબ. એટલે આ જે મંથન અમે જે કર્યું એના આધારે અમે આ નિશ્ચય કર્યો કે હવે સમય આવી ગયો છે ક્ષત્રિયોને એક કરવાનો, તો ભવિષ્યમાં આપણે સ્વાભિમાની લડતમાં હારવાની જરૂરત ના પડે.